તુલા રાશિના લોકો, પોલીસ તમારા ઘરે આવશે, કારણ જાણીને તમે દંગ રહી જશો. નમસ્તે મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. એક ચમત્કારિક શક્તિ હવે આવી છે અને તમારા ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યા છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જે લોકો તમારા અને તમારા પરિવાર પર ખરાબ નજર નાખે છે, જે લોકો તમને નષ્ટ કરવાનું કાવતરું ઘડે છે, જે લોકો તમને મારી નાખવાનું કાવતરું ઘડે છે, તેમના વિનાશની ગણતરી શરૂ થઈ ગઈ છે. તેમના સારા દિવસોનો અંત આવી રહ્યો છે. મિત્રો, તેમની ખુશી લાંબો સમય ટકશે નહીં. તેમનો આનંદ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. એક જ ક્ષણમાં તેઓ જમીન પર પડી જશે અને તમને આવા જબરદસ્ત અને ભારે સારા સમાચાર પ્રાપ્ત થશે. એકમાત્ર શરત એ છે કે તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ. મિત્રો, હું તમને જણાવી દઉં કે મારી દૈવી દ્રષ્ટિથી હું સ્પષ્ટપણે જોઈ શકું છું કે તમે એક સીધા અને પ્રામાણિક વ્યક્તિ છો. તમારો સ્વભાવ અત્યંત પ્રામાણિક છે અને તેથી જ આ ખાસ શક્તિએ તમને આશીર્વાદ આપ્યા છે અને તમારા ઘરમાં પ્રવેશ કર્યો છે. મિત્રો, આ શક્તિ તમને સમૃદ્ધ બનાવશે અને જે કોઈ સતત તમારા વિરુદ્ધ નકારાત્મક વિચારો રાખતું હોય, જે તમને નષ્ટ કરવા માંગે છે, તે આ શક્તિ દ્વારા નાશ પામશે. આ એક સંપૂર્ણ ગેરંટી છે, કારણ કે આ શક્તિ જે હવે તમારા જીવનમાં પ્રવેશી છે તે કોઈ સામાન્ય ઊર્જા નથી. તે એટલી શક્તિશાળી શક્તિ છે કે તે તમારા આખા જીવનને બદલી નાખશે. મિત્રો, જ્યારે તમે આ શક્તિની વાસ્તવિકતા શીખો છો ત્યારે તમે ભયભીત થઈ જશો. મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે તમને ભગવાનમાં ઊંડી શ્રદ્ધા છે, પરંતુ જ્યારે તમારા જીવનમાં મુશ્કેલ સમય આવે છે ત્યારે ભગવાનમાં તમારી શ્રદ્ધા એક ક્ષણ માટે ડગમગી જાય છે. તમારો વિશ્વાસ તૂટી પડવા લાગે છે, પરંતુ બીજી જ ક્ષણે તમે ફરીથી ભગવાન પાસે ક્ષમા માંગવાનું શરૂ કરો છો. તમે દયા માંગો છો કે તમે જે પણ ભૂલો કરી છે તેને માફ કરો. આપણે આવી ભૂલો ફરી નહીં કરીએ. ભગવાન કરુણાનો મહાસાગર છે. તે તરત જ પોતાના ભક્તોને માફ કરે છે. તેથી જ આ દૈવી શક્તિની કૃપાથી હવે તમારા જીવનમાં બધી ખુશીઓ રેડાશે. હવે તમારા જીવનમાં એક નવી સવાર ઉગશે અને તમારી ખુશી ઝડપથી વધશે. મિત્રો, હું તમને ખાતરી આપું છું કે ખૂબ જ ઓછો સમય બાકી છે. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક મોટો અને ગહન પરિવર્તન આવવાનો છે.
હા મિત્રો, આ ઘટના સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમે જાગૃત થઈ જશો. પહેલીવાર તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર થવાનો છે કે તમને કળિયુગના સૌથી મોટા શુભ સમાચાર મળશે. ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારા જીવનમાં બનવાની આ ઘટના તમારા માટે અત્યંત શુભ અને ભાગ્યશાળી સાબિત થશે. આ ઘટના તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, હું તમને સ્પષ્ટપણે કહી દઉં કે તમને એક ખાસ દૈવી શક્તિનો આશીર્વાદ મળ્યો છે. આ શક્તિ હવે તમારા પર સંપૂર્ણપણે પ્રસન્ન છે અને આ દેવી તમને કંઈક ખાસ આપવા માંગે છે. જો તમે તેનો ઇનકાર કરશો તો તમે તમારા બાકીના જીવન માટે પસ્તાશો. તમને આવા અવિશ્વસનીય દુઃખનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, છેલ્લા 5 વર્ષથી આ શક્તિ તમારા પર સતત નજર રાખી રહી છે. તમારો આખો પરિવાર તેની દેખરેખ હેઠળ છે. આ શક્તિ સારા અને પાતળા સમયમાં તમારી સાથે રહી છે અને હવે તે તમારા દરેક કાર્યનું મૂલ્યાંકન કરશે અને તમને તમારા કાર્યોનું ફળ આપશે. છેલ્લા 5 વર્ષમાં તમારા બધા કાર્યોના પરિણામો હવે તમારા જીવનમાં પ્રતિબિંબિત થવાના છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આવું કંઈક તમારી સાથે બનવાનું છે. તો કૃપા કરીને આ વિડિયો ધ્યાનથી જુઓ. તેને હળવાશથી ન લો. આ કોઈ જીવનરક્ષક દવાથી ઓછું નથી. મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે તમારી સાથે જે ઘટના બનવાની છે તે ચોક્કસ બનશે. દુનિયાની કોઈ શક્તિ આ પરિવર્તનને રોકી શકશે નહીં. હું આની સંપૂર્ણ જવાબદારી લઉં છું. આ ઘટના તમારા આખા જીવનમાં એક નવો રંગ લાવશે. આ ઘટના તમારા ભાગ્યમાં તારાઓ ઉમેરશે. તમારા જીવનમાં આટલી મોટી ઘટના બનવાની છે. તો મિત્રો, કૃપા કરીને એક પણ ક્ષણ ચૂક્યા વિના વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, આપણે વિડિયો પર આગળ વધીએ છીએ, પરંતુ તે પહેલા હું તમારા બધા દર્શકોને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને હમણાં જ લાઇક કરો. ઉપરાંત જેઓ ભગવાન શ્રી રામના સાચા ભક્ત છે અને આ વિડિયો જોઈ રહ્યા છે, તેઓ કૃપા કરીને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી 5 વખત જય શ્રી રામ, જય શ્રી રામ લખો. ભગવાન શ્રી રામના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. મિત્રો, હું તમને ફરીથી કહેવા માંગુ છું કે આ દેવી તમારા પર પ્રસન્ન થઈ છે.
આ દેવીની કૃપાથી તમારા જીવનમાં કેટલીક આશ્ચર્યજનક ઘટનાઓ બનશે. તેના આશીર્વાદથી તમારું આખું જીવન બદલાવાનું છે. તેમના આશીર્વાદથી તમને તે બધું મળશે જે તમે વર્ષોથી ઈચ્છતા હતા. જે વસ્તુની તમે ઝંખના કરી રહ્યા છો તે તમારી પાસે આવવાની છે. હા મિત્રો, તમારા જીવનમાં એક ચમત્કાર બનવાનો છે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. કળિયુગમાં પહેલીવાર આટલો અદ્ભુત ચમત્કાર થવાનો છે. કોઈએ ક્યારે આવું કંઈ અનુભવ્યું નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી છો. તમારું ભાગ્ય એટલું મજબૂત છે કે આ મહાન ચમત્કાર તમારી સાથે થવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે ધનની અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં પ્રવેશી છે અને તેમના આશીર્વાદથી તમે હવે આ દુનિયાના બધા આનંદ પ્રાપ્ત કરશો. દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારી પાસે કરોડો રૂપિયાની સંપત્તિ હશે અને તમે ખરેખર ધનવાન બનશો. હું તમને ખાતરી આપું છું. મિત્રો, આગામી 24 કલાકમાં મંદિરમાં ફક્ત એક નાની વસ્તુ અર્પણ કરો. પછી તમારા જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તનના સાક્ષી બનો જે તમને આનંદથી ભરી દેશે. મિત્રો, હું તમને કહી દઉં કે આ એક એવો ચમત્કાર હશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આ અદ્ભુત ચમત્કાર તમારા આખા જીવનને બદલી નાખશે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર થવાનો છે. તમારે ફક્ત આ નાની વસ્તુને મંદિરમાં અર્પણ કરવાની જરૂર છે, કારણ કે તમારી જન્મકુંડળીમાં એક મહાન સંયોગ રચાયો છે. તેથી આગામી 24 કલાક તમારા માટે ખૂબ જ શુભ અને પવિત્ર સમય બની ગયા છે. દરેકને આટલો ભાગ્યશાળી અને પવિત્ર સમય મળતો નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમારા જીવનમાં આ શુભ સમય આવ્યો છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે આગામી 24 કલાક એટલા પ્રભાવશાળી હશે કે તે તમારા જીવનની આખી દિશા બદલી નાખશે. તમારી કુંડળીમાં એક જબરદસ્ત પરિવર્તન આવ્યું છે અને મંગળની સ્થિતિ એવી છે કે તમારા બધા દુઃખોનો અંત આવવાનો છે. તમારા જીવનમાં બધા દુઃખ, અવરોધો અને ચિંતાઓનો હવે અંત આવશે. હવેથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ નહીં આવે. દરેક સમસ્યાનું નિરાકરણ આવશે.
હું આની ખાતરી આપું છું. મિત્રો, તમારી માહિતી માટે, તમે જે વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા છો તે હવે તમારા પગ પર હશે. હવે કોઈ પણ નાણાકીય મુશ્કેલીઓ તમારા માર્ગે નહીં આવે. દુનિયા તમારી પ્રગતિને બિરદાવશે. કોઈ પણ તમારી પ્રગતિને રોકી શકશે નહીં. તમે જીવનમાં એવી સફળતા પ્રાપ્ત કરશો જેનું લોકો ફક્ત સ્વપ્ન જુએ છે. તમે કરોડપતિ બનવાના માર્ગ પર છો. આ વાત પૂરા આત્મવિશ્વાસ. આગળ વધો. તમારા ઘરમાં બે માણસો છુપાયેલા છે જે તમારા સૌથી મોટા દુશ્મન છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ બે માણસો તમારા સૌથી મોટા દુશ્મનો છે. હજુ પણ સમય છે. સાવધાન રહો, કારણ કે સમય મર્યાદિત છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ બે માણસો તમારો જીવ લેવાનું કાવતરું ઘડી રહ્યા છે. સાથે મળીને તેઓ તમારા પરિવારનો નાશ કરવા માટે તૈયાર છે. દરરોજ તેઓ એક તાંત્રિક પાસે જાય છે અને મેલીવિદ્યાની કળામાં તાલીમ મેળવે છે. તેઓ કાળા જાદુની કળા શીખી રહ્યા છે જેથી તમારા પર કાળો જાદુ કરી શકાય અને ઘાતક પ્રહારો કરી શકાય. તો મિત્રો, હમણાં જ જાગવું શ્રેષ્ઠ છે, નહીં તો તમારું જીવન સંપૂર્ણપણે પાટા પરથી ઉતરી જશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, વિશ્વાસઘાતી કોણ છે જે તમારા જીવનનો નાશ કરવા માંગે છે? અમે આજે તમને તેના દરેક સ્તરનો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. એક પણ ક્ષણ ચૂક્યા વિના આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને અમૂલ્ય છે. આવા વિડિયો વારંવાર બનતા નથી, તો તેને છોડી દેવાની ભૂલ ન કરો. મિત્રો, ચાલો આગળ વધીએ. પણ પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમે પહેલાથી જ આ વિડિયોને લાઇક ન કર્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. ઉપરાંત કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ, કારણ કે આ ચેનલ તમને માહિતીપ્રદ વિષયો પર દૈનિક અપડેટ્સ પ્રદાન કરશે. મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે તમારો દુશ્મન ખૂબ જ ચાલાક અને ચાલાક છે, પરંતુ તેની ચાલાકી લાંબા સમય સુધી નહીં ચાલે, કારણ કે હવે ન્યાયના દેવ ભગવાન શનિદેવ તમારા પક્ષમાં છે.
તેથી ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે અને તમારા દુશ્મનનો હિસાબ ચૂકવવામાં આવશે. સરળ શબ્દોમાં કહીએ તો તમારા દુશ્મનનો અંત નિશ્ચિત છે. હવે અંધકાર તેના જીવનમાં ઘેરાઈ જશે, કારણ કે તેણે હવે તેના દ્વારા કરવામાં આવેલા પાપોની કિંમત ચૂકવવી પડશે. મિત્રો, કૃપા કરીને સમજો કે છેલ્લા 5 વર્ષોમાં તમારા દુશ્મને તમને ખૂબ જ ત્રાસ આપ્યો છે. તેણે તમને દરેક રીતે હેરાન કર્યા છે, પરંતુ હવે તેનો અભિમાન સમાપ્ત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તેના પર એક ભયંકર ઘટના બનવાની છે, જે તેને અને તેના સમગ્ર પરિવારને રસ્તાઓ પર છોડી દેશે. મિત્રો, હું સમજુ છું કે તમે લાંબા સમયથી જીવનની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. ઘણી સમસ્યાઓ તમારા જીવનનો ભાગ બની ગઈ છે, પરંતુ હું તમને કહી શકું છું કે આ વિડિયો જોયા પછી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. આ બાગેશ્વર ધામની 100% ગેરંટી છે. હવે તમારા જીવનમાં કોઈ આફત નહીં આવે. તમારા ઘરમાં કોઈ રોગ કે દુઃખ પ્રવેશ કરશે નહીં. તમારો પરિવાર સુખ અને શાંતિથી ભરાઈ જશે. તમારા પરિવારના સભ્યો ખુશીથી જીવશે. મિત્રો, આ વ્યક્તિ જે તમારી વિરુદ્ધ કાવતરું કરી રહી છે તે તમારા જીવનનો અંત લાવવા માટે મક્કમ છે. તો સમયસર સાવધાન રહો, નહીં તો આ વ્યક્તિ તમારા સમગ્ર અસ્તિત્વનો નાશ કરશે. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમારો આ વિરોધ તમને અપમાનિત કરવા અને નાશ કરવા માટે કોઈ પણ હદ સુધી જશે. એટલા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે આ વ્યક્તિ કોણ હોઈ શકે છે. તો મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ સ્લિપ પર 5 નામો દેખાયા છે. જે વ્યક્તિ તમારા વિનાશ પછી છે, જે ઈચ્છતો નથી કે તમે જીવનમાં ક્યારે પ્રગતિ કરો, તે ઈચ્છે છે કે તમે કાયમી ગરીબીનું જીવન જીવો. તો મિત્રો, તમારે આજનો વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે જો તમે હું જે રહસ્ય તમને જણાવવા જઈ રહ્યો છું તે સંપૂર્ણપણે સમજી ગયા હોવ તો તમારો સૌથી ખરા તેઓ તમને નષ્ટ કરવાનો ઈરાદો ધરાવે છે. અને આ લોકો બહારના નથી, પરંતુ જેમને તમે તમારા નજીકના મિત્રો માનતા હતા. ફક્ત તમારા મિત્ર જ નહીં, પરંતુ તેના 4 સાથીઓ પણ તમારી વિરુદ્ધ તાંત્રિક વિધિઓ કરી રહ્યા છે.
તેથી મિત્રો, તમને મારી નમ્ર સલાહ છે કે આગામી 3 દિવસ ભગવાન હનુમાનની પૂજા કરો, કારણ કે તે વ્યક્તિગત રીતે તમારું રક્ષણ કરશે. ઉપરાંત, જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે તમારા માતાપિતાના આશીર્વાદ મેળવો, કારણ કે માતાપિતાના આશીર્વાદ ભગવાન જેવા છે અને જ્યારે તમને ભગવાનનું રક્ષણ મળશે ત્યારે કોઈ વિરોધી તમને સ્પર્શી પણ શકશે નહીં. વધુમાં, અમે તમારી સાથે એક ગુપ્ત ઉપાય શેર કરીશું જે તમને તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરશે અને આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. હવે તમારા વિરોધીઓનો અંત લાવવાનો સમય છે. તેમનો ખેલ સંપૂર્ણપણે સમાપ્ત થવાનો છે. હા મિત્રો, તેમના પાપોના પરિણામોનો સામનો કરવાનો સમય આવી ગયો છે. હું સારી રીતે જાણું છું કે આ દુશ્મનોએ તમને ખૂબ દુઃખ આપ્યું છે. હવે તેમના માટે ખૂબ જ વિનાશક ક્ષણ આવી રહી છે. કોઈ શક્તિ તેમને બચાવી શકશે નહીં. હવે તેમનો અંત નજીક છે, કારણ કે ભગવાન શનિદેવે પોતાનું ત્રીજું નેત્ર ખોલી નાખ્યું છે અને હવે તમારી કુંડળીમાં બિરાજમાન છે, તમારા પર પોતાના આશીર્વાદ વરસાવી રહ્યા છે. દુશ્મનોના કાવતરા હવે સફળ થશે નહીં. તેઓ હાથ જોડીને ક્ષમા માંગતા જોવા મળશે. જેઓ તમારી સફળતાની ઈર્ષ્યા કરતા હતા, જેઓ તમારી પ્રગતિથી પરેશાન હતા, જેઓ તમારી સાથે વાત કરવાનો પણ ઇનકાર કરતા હતા, તેઓ હવે તમારી પાછળ પાછળ જોવા મળશે. તેઓ હવે તમારી સિદ્ધિઓને વધાવશે, કારણ કે હવે તમારું ભાગ્ય પૂર્ણ રીતે ખીલવાનું છે. તમારા ભાગ્યમાં એક નવો અધ્યાય ઉમેરવાનો છે. હવે તમારું નામ બધે ગુંજશે. તમારા પડોશ અને આસપાસના વિસ્તારોમાં ફક્ત તમારા નામનો ઉલ્લેખ કરવામાં આવશે. હા મિત્રો, હવે એક એવો સમય છે જે અત્યંત શક્તિશાળી છે. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને આટલો ખાસ સમય મળ્યો છે. આ તક વારંવાર આવતી નથી, તેથી તેને બગાડો નહીં. મિત્રો, હું તમને એ પણ કહી દઉં કે તમારા જીવનમાં એક ખૂબ જ અનોખી ઘટના બનવાની છે. તેના વિશે સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. આ પરિવર્તન તમને આશ્ચર્યચકિત કરશે. તો તૈયાર થઈ જાઓ. તમારા જીવનમાં એક અભૂતપૂર્વ, અસાધારણ ઘટના બનવાની છે.
દેવીની કૃપાથી તમને અપાર લાભ મળશે. સંપત્તિ અને સમૃદ્ધિનો વરસાદ થવાનો છે. આ દેવીના આશીર્વાદથી તમને તે બધી ખુશીઓ મળશે જે તમે વર્ષોથી શોધી રહ્યા છો. તમે જે સફળતા માટે પ્રયત્ન કરી રહ્યા છો તે અચાનક તમારા હાથમાં આવશે. આ દેવીની કૃપાથી તમારા જીવનમાં શુભ પરિવર્તન આવવાનું છે. મિત્રો, જીવન ઉતારચઢાવથી ભરેલું છે. ક્યારેક આનંદ, ક્યારેક દુઃખ, આ દુનિયાની રીત છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિને દેવોના દેવ મહાદેવનો આશીર્વાદ મળે છે, ત્યારે ચમત્કારિક ઘટનાઓ બનવા લાગે છે. હા મિત્રો, તમે તે બરાબર સાંભળ્યું છે. તમારા જીવનમાં હવે એવા અસાધારણ ફેરફારો થશે કે તમારી આસપાસના લોકો પણ સ્તબ્ધ થઈ જશે. તમારા જીવનમાં જે બનવાનું છે તે એકદમ ચમત્કારિક છે. એક ખાસ સમાચાર આવવાના છે જે બધું બદલી નાખશે. ભાગ્યની શક્તિ હવે સક્રિય થઈ ગઈ છે અને તે તમારા રોજિંદા જીવનને સીધી અસર કરશે. હવે તમારા જીવનમાં એટલી મોટી ઉથલપાથલ થવાના છે કે તમારા પરિવારના સભ્યો ખુશીથી કૂદી પડશે. તમારું આખું ઘર ઉત્સવના વાતાવરણથી ભરાઈ જશે. મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે આ એક ખાસ ઘટના છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, આ ઘટના તમને કરોડોના માલિક બનાવી શકે છે. હવે કોઈ પણ શક્તિ આ ચમત્કારને